બોલો.
કોણ બોલો? વિનુભાઈ બોલે?
હમ.
હું બોલો ભાઈ, બોલો પાવઠી.
હા.
હા, ગૌતમ નહોતો ને?
નહીં.
એ એની વાડીએ વહી જતો. હું પાવઠીથી તળાવ આવતો ને દસ વાગે, એ એને ફોર વ્હીલર જતો હતો એની વાડીએ.
હમ. હમ.
બે ત્રણ જણા બેઠા ને પોચે હાંકતો હતો. એ હા, એ બાજુ છે ને, એ માયા બાજુ છે બધા.
હમ. હમ.
એ છ તારીખે એમ કામે ને આપડે હાંકડાના પટિયા કચરા પેટી નથી, ત્યાં કચરા પેટી પાસે માયાની ગાડી વાડીની આડી ઊભી હતી.
હમ. હા. હમ હમ.
એટલે મેં કીધું આ છે ને ગૌતમને અને આરસી ને મળવામાં મિટિંગ કરવાની છે. મોડલ ગીગા ભૂમની વાડી છે ને મોડલ રાખેલી, ત્યાં એની મિટિંગ હતી ગૌતમની, આરસી અને માયાની, ગીગા ભૂમન છોકરોની.
હમ હમ. હમ. હમ હમ.
એટલે એ આ આપણી સમાજ બાજુ નથી, એ એની બાજુ છે એમ.
હા, તો એની કરે છે ને.
હમ.
બસ.
મેં મેં હરુભરું જોયેલા છે ત્યાં એને.
હા હા.
હમ. મેં ધમભાઈને, ધમભાઈ વેગરને મેં ફોન કર્યો હતો.
હા.
મેં કીધું આ તરત ને તરત મેં ફોન કર્યો હતો, તક હોય નહીં. મેં કીધું હા હા, પણ હું ભાઈ નજરે જોઈને આવ્યો ને. હમ.
હા, તો પાકું જ છે ભાઈ.
હમ. આરસી એની બાજુ છે.
હા, એ બધા એની પર છે, એનું ખાઈ ગયેલા હોય ને ત્યારે પૈસા મળે એની પર જાય એમ છે બધા.
હમ. હમ. હમ.
આ બધું પૈસાનો તોડ થઈ જાય એટલે પૈસા હાટું જાય.
હમ.
સમજ્યા?
આનું કઈક કરવું તો હવે ગૌતમનું.
તો એ આપણે સમાજનો ઉઘાડા પાડા તો જ ન થાય, ખબર પડે.
હમ.
સમજ્યા?
હું તો હીરાભાઈને ફોન કરવાનો છું.
હા હા.
હીરાભાઈ ચોખ્ખું કહેવાનું છે કે આવી રીતે છે ને તમે આમ દોડો તો આ લોકો આમ દોડે.
હમ હમ.
હમ. અને દિવ્યેશને હું ફોન કરી, ગૌતમ બાકી મૂકવાનું થતો જ નથી.
હા હા. ના ના ના, કેવું તો પડે, આગેવાનો નથી.
હમ. તો હમ આ કેરા માથે પાણી ફેરવે આ લોકો.
સમજ્યા? હા એમ.
હમ.
તો એ તો તળાજામાં રેલીમાં ના પડતા હતા ઘણા સમાજને, તમારે નહીં જવાનું એમ.
હમ. એ આગલે કાલે એની આગળ કોઈક બેઠો હતો ને એ ન ઓળખાણો, બાકી ગૌતમ પોતે જ હાંકતો હતો. એ તો મને ખાસ ધ્યાન છે. અમારે પીરની દરગાહ આવે ને પાવઠી પાસે, ત્યાં મને હમા મળ્યા હતા ગાડી લઈને.
હમ હમ. એ તો એની ગોરજ છે ને, પણ મેં કીધું સમાજને ઘણાને ફોન કીધું આ ન કરતા ને જાતા નહીં ક્યાંય એમ, એવું કીધું એને.
હમ. હા હા. હમ.
સમજ્યા?
એટલે હું આ હીરાભાઈને ફોન કરી અને દિવ્યેશને કરવો ફોન.
દિવસના તમે બગદાણા હરુભરું જવું હોય ને તો એ જવાનો છે આજે ચાર વાગે.
હા. આજ આવે કાલે આવે?
આજ આજ.
આજ આવે.
હમ.
હમ.
સમજ્યા? એટલે એને હરુભરું વાત કરાય.
હમ. હમ.
સમજ્યા? એટલે જો અમે હમણાં કાંક કહેવું ને અમે તો એના વિરોધમાં સહી કાકો ભત્રીજો.
એટલે વાંધો. હમ. હા હા હા, તરત કે આ હતું તમારી વિરોધમાં છે એમ.
હા એમ. સમજ્યા?
મેં તમારા ગામના ને બધાને કહી દીધું. મેં કીધું આવી રીતે છે ને, હાલો જોવું હોય તો હાલો મારી હારે તારે. મેં તારે શું કરે એમ.
હા એમ. સમજ્યા?
હમ.
એટલે અમારું પાછું કોઈ માને નહીં, નકર તમને અમે એને વાંકા વાળી દઈએ.
હમ. હમ.
સમજ્યા? આપણે બંધારામાં પૈસા ખાઈ ગઈ એટલે બંધારામાં રીત વાપરવાની ના ઉભા થયો, એટલે અમારું કોઈ નહીં માને.
હમ. હમ.
સમજ્યા? અમે કેવું તો એને ખબર છે કે આનો વિરોધ છે આ બધા, એટલે હાસુ હોય તો હગા બાપને કેવું પડે.
હમ. હમ. ના ના, હું હાલે.
એટલે એને કયો તમે આગેવાનોને.
એ તો હું વાત કરી ને ગીરાભાઈને કહે ને દિવ્યેશની વાત.